નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. અરવલ્લીમાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે અરવલ્લીમાં વીજળી પડતા બેના મોત. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે. વરસાદે ત્યારે તારાજી સર્જી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે અરવલ્લી જિલ્લાના ભિલોડાના ત્યારે ધંધાસણ ગામે વીજળી પડતા બે લોકોના મોત નીપજ્યા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે પંચાયતની બાજુમાં ઊભેલા ત્યારે મિત્રો બે યુવકના મોત નીપજ્યા છે. તો વધુ આપને મિત્રો એ પણ જણાવી દઈએ કે મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો જો કે યુવક પર વીજળી પડતા બંનેના મોત નીપજ્યા હતા અને મિત્રો, ત્યારે પંચાયતની બાજુમાં ઊભેલા યુવકના વીજળી પડતા મોત નીપજ્યા હતા. જ્યાં મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.